અવકાશ ઉદ્યોગમાં ભારતની અનોખી સિદ્ધિ. વિશ્વના પ્રથમ થ્રીડી રોકેટ અગ્નિબાણનું કરવામાં આવ્યું લોન્ચિંગ. અગ્નિબાણ સોર્ટેડ ઝીરો વનનું સફળ લોન્ચિંગ થયું. ચેન્નઈના સ્પેસ સ્ટાર્ટઅપ કંપનીએ રચ્યો છે આ લોન્ચિંગ સાથે ઇતિહાસ. ઇસરોએ આપ્યા અગ્નિકુલ કોસ્મોસને અભિનંદન. આંધ્રપ્રદેશના શ્રીહરિકોટાથી સફળ લોન્ચિંગ કરવામાં આવ્યું. સ્વદેશી સ્પેસ ટેકનોલોજીના વિકાસમાં સિદ્ધિ. થ્રીડી ટેકનોલોજીથી તૈયાર કરાયેલું રોકેટ વિશેષ છે. સાતસો કિલોમીટરની ઊંચાઈ સુધી આ રોકેટ પહોંચવામાં સક્ષમ હોવાની વિગતો પણ પ્રદાન કરાવવામાં આવી છે. ત્રણસો કિલોગ્રામના પેલોડનું વાહન વહન કરવા માટે પણ આ રોકેટ સક્ષમ. તો થ્રીડી ટેકનોલોજીથી તૈયાર કરવામાં આવેલું આ જે રોકેટ છે કે જેણે સફળ લોન્ચિંગ કર્યું, આ દ્રશ્યો પણ અમે આપને બતાવી રહ્યા છે. અવકાશ ઉદ્યોગમાં ભારતની વધુ એક અનોખી સિદ્ધિ. વિશ્વના પ્રથમ થ્રીડી રોકેટ અગ્નિબાણનું સફળ લોન્ચિંગ શ્રીહરિકોટાથી કરવામાં આવ્યું અને આ લોન્ચિંગના દ્રશ્યો આપને Gujarat First બતાવી રહ્યું છે. અગ્નિબાણ સોર્ટેડ ઝીરો વનનું સફળ લોન્ચિંગ કરવામાં આવ્યું કે જેને ચેન્નાઈના સ્પેસ સ્ટાર્ટઅપ કંપની દ્વારા ઇતિહાસ રચવા બદલ અભિનંદન પણ પાઠવવામાં આવી રહ્યા છે. ઇસરો દ્વારા અગ્નિકુલ કોસ્મોસને આ સફળ લોન્ચિંગને લઈને અભિનંદન પાઠવવામાં આવ્યા. આંધ્રપ્રદેશના શ્રીહરિકોટાથી આ જે વિશેષ રોકેટ થ્રીડી રોકેટ છે તેનું લોન્ચિંગ થયું, સફળ લોન્ચિંગ કરવામાં આવ્યું હતું, તેને લઈને અભિનંદન પણ ઇસરો દ્વારા પાઠવવામાં આવ્યા છે. કારણ કે સ્વદેશી સ્પેસ ટેકનોલોજીના વિકાસમાં આ એક અનોખી સિદ્ધિ કે જે ભારતે હાંસલ કરી લીધી છે. થ્રીડી ટેકનોલોજી દ્વારા આ રોકેટ તૈયાર કરવામાં આવ્યું કે જે તમામે તમામ પરિમાણમાં સવિશેષ હોવાની વિગતો પણ મળી રહી છે. કારણ કે સાતસો કિલોમીટરની ઊંચાઈ સુધી પહોંચવામાં આ થ્રીડી ટેકનોલોજી દ્વારા તૈયાર કરવામાં આવેલું રોકેટ સક્ષમ છે. ન માત્ર સક્ષમ, પરંતુ તે રોકેટ પોતાની સાથે ત્રણસો કિલોગ્રામના પેલોડનું વહન કરવામાં પણ સક્ષમતા ધરાવે છે.